તમારું નામ, પરિચય અને વિરોધ શા માટે?
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ જે આ વિરોધ છે એ જે ટ્રાફિકના નિયમો હમણાં નવા અમલમાં મૂકવામાં આવેલા છે સિગ્નલના, એનો વિરોધ છે. કારણ કે કોઈ પણ નિયમનો અમલ કરતા પહેલાં લોકોને એની સુવિધા પૂરી પાડવી જોઈએ. આ ટ્રાફિક સિગ્નલના જે નિયમનો અમલ કરવામાં આવેલો છે સીતાનગર ચોક ખાતે, પરંતુ તેની સામે લોકોને કોઈ પણ જાતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નથી આવી, નથી કોઈ પણ જાતના ક્રોસિંગ આપવામાં આવેલા, નથી કોઈ પણ જાતનો સર્વિસ રોડની સુવિધા આપવામાં આવી, જેના કારણે આજે ટ્રાફિક સમસ્યાનો ખૂબ મોટી અસર અહીંયા જોવા મળી રહી છે. એના કારણે આ બાજુ જે ધંધા રોજગાર છે લોકોના એ પણ ઠપ થઈ રહ્યા છે. કારણ કે અર્ચના સ્કૂલથી સીતાનગર ચોક અને સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન સુધી જે વિસ્તાર છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકોનું રેસિડન્સ આવેલું છે. અહીંથી સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન બાજુ જઈએ તો સામેની સાઈડ એક પણ ક્રોસિંગ નથી આપવામાં આવેલું, નથી સર્વિસ રોડ આપવામાં આવેલો. એના કારણે લોકોને ના છૂટકે રોંગ સાઈડમાં જવું પડે છે અને રોંગ સાઈડમાં જવાના કારણે ઘણીવાર અકસ્માતો થાય છે, ઘણીવાર લોકોનો એકબીજા સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે. પરંતુ આ તમામનું નિરાકરણ લાવ્યા વગર જ આ સિગ્નલ ચાલુ કરી દેવામાં આવ્યા છે. એનું પણ ટાઈમ મેનેજમેન્ટ ન હોવાના કારણે લોકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડે છે. એટલે આનું જે નિરાકરણ આવે એ માટે આજે આ દુકાનદારો અને લોકોનો વિરોધ થઈ રહ્યો છે. આની અમે કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે અને આપના માધ્યમ થકી અમે ગેહલોત સાહેબને પણ કહેવા માંગીએ છીએ કે આપ રૂબરૂ સ્થળ ઉપર આવો અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ અને કાયમી સમાધાન થાય એ પ્રમાણેનો રસ્તો લાવો તમે.